પુણ્યનું ભાતું ભરવા માટે તો ઘણા બધા લોકો અનેક રીતે પોતપોતાની શક્તિ અને ભક્તિ મુજબ સેવાઓ આપતા હોય છે. ઘણા લોકો તો માત્ર પોતાના પરિવાર માટે જ જીવી અને પોતાનું આયખું પૂરું કરી નાખતા હોય છે. પરંતુ આજે આપણી સાથે એક એવી ટીમ છે કે જેનું નામ છે વાનર સેના. સેનાઓ તો ઘણી બધી છે. અમુક સેનાઓ યુદ્ધ લડવા માટે છે, અમુક સેનાઓ પોલિટિકલ ઇન્ટેન્સીસ પોતાના પૂર્ણ કરવા માટે છે, અમુક સેનાઓ એમનેમ જ છે. પરંતુ આ એક એવી સેના છે કે જેનું નામ વાનર સેના છે, જે ખરા અર્થમાં જેવી રીતે ભગવાન શ્રી રામના પરમ ભક્ત હનુમાન દાદાએ પોતાના ગુરુ, પોતાના પ્રભુ એવા શ્રી રામની સેવા પાછળ આખી પોતાની જીવન ખર્ચી અને ચિરંજીવી થઈ ગયા છે, એ જ રીતે આ એક સેના છે કે જે સેના દર રવિવારે સવારે પોતાના પુણ્યના કર્મમાં લાગી જાય છે અને એ પુણ્યનું કર્મ કઈ રીતે કરે છે તે આપણને જણાવશે આ જે ટીમ છે એના સંયોજક શ્રીમાન ભોલાભાઈ પ્રજાપતિ. ભોલાભાઈ, આ જે તમારી સેના છે, વાનર સેના જેનું તમે નામ આપ્યું છે, એ કેટલા વર્ષથી કાર્યરત છે?
અમે તો 17 વર્ષથી આ કાર્ય કરીએ છીએ. પહેલાં હું કંથેરી હનુમાનમાં 7એક વર્ષ સેવા આપી ચૂક્યો છું. ત્યાંની રામરોટી હું ચલાવતો હતો. અત્યારે હું એનાથી પ્રેરાઈને પછી મેં મારી પોતાની રામરોટી ચાલુ કરી છે, જે કાર્યકર્તાના યોગદાન અને કોઈ દાતારશ્રીના યોગદાનથી ચાલે છે. અને દર રવિવારે અમે ભૂખ્યાને ભોજન પૂરું પાડીએ છીએ. વાનર સેનાનું એક જ કાર્ય છે, ભૂખ્યાને ભોજન. જેટલી અમારી યથાશક્તિ અમે દર રવિવારે 600થી 750 બાળકોને જમાડીએ છીએ, જરૂરિયાત લોકોને. એના સિવાય અમારી વાનર સેના ઘણા બધા ઉત્તમ કાર્યો કરે છે, જેમ કે બ્લડ સેવા પૂરી પાડે છે. જે પાલનપુર બહારના કોઈ દર્દીઓ આવે છે એમને અમે બ્લડ પૂરું પાડીએ છીએ જરૂર હોય ત્યારે. કોરોના જેવી મહામારી આવી, કોઈ પૂર આવ્યું, દરેકમાં અમારી ટીમ ખડે પગે હોય છે. જેટલી અમારાથી થાય એટલી શક્તિ ભક્તિ પ્રમાણે કરીએ છીએ. બીજું ભગવાન જે કરાવે છે એ પ્રમાણે બધું કરતા રહીએ છીએ અને આમાં બધા યોગદાન આપતા રહે છે. સૌથી મોટું કામ કાર્ય એક જ છે કે રવિવારનો એક જ દિવસ જ્યારે રજાનો આવતો હોય છે, એમાંય જો આ આજના યુવા છોકરાઓ મારે જોડે રહીને આ કાર્ય કરે છે અને એ પોતે પૈસા પણ આપે છે અને સેવા પણ આપે છે, એ સૌથી મોટી મહત્ત્વની વાત છે.
આ સેવા આપવા માટે તમારી પાસે કેટલા કાર્યકર્તાઓની ટીમ છે?
મારા પાસે અત્યારે વાનર સેનામાં 100થી વધુ કાર્યકર્તાઓ છે અને દર રવિવારે સમથિંગ એક 100-100 રૂપિયા લેખે 10,000 રૂપિયા જેવા અમારા કાર્યકર્તાઓનો આવે છે. એના સિવાય દાતાશ્રીઓ પણ અમને પેટ ભરીને પૈસા આપે છે અને અમે કામ કરીએ છીએ અને બાકીના પૈસાને અમે બચત બતાવીએ છીએ અને દર સોમવાર મંગળવારે અમારા ગ્રુપનો હિસાબ અમે ગ્રુપમાં નાખી દઈએ છીએ. અત્યારે અમારા ગ્રુપે જે બચત કરી હોય એ પણ દર મંગળવારે અમારા ગ્રુપમાં જાણવા મળી જાય છે.
પાલનપુરના એવા કેટલા પોઈન્ટ છે કે જ્યાં તમે આ સેવા પૂરી પાડો છો?
સૌથી પહેલાં અમે આ પાલનપુરમાં રામલીલા મેદાન આવીએ છીએ, ત્યાંથી જૈન દાદાવાડી જઈએ છીએ, ત્યાંથી નાલંદા સોસાયટી પાસે એક આંગણવાડી આવેલી છે ત્યાં જઈએ છીએ, કર્ણાવત સ્કૂલના બાજુમાં એક સ્લમ વિસ્તાર છે ત્યાં, ને ગોબરી રોડ ઉપરના જે 2 પોઈન્ટ અમે લીધા છે, એમ કરીને અમે 6 પોઈન્ટ અમે ફરીએ છીએ દર રવિવારે. લગભગ 600થી 750 લોકો અમને જરૂરિયાત લોકો ભોજન માટે મળી જાય છે. અને અમે એવું વિચારીએ છીએ કે પાલનપુર શહેર માં કોઈ ભૂખ્યું ના રહે, જેટલી મારી યથાશક્તિ પ્રમાણે હું કરું છું અને મારા કાર્યકર્તાઓ બી કરે છે, એ જ પ્રમાણે હું કહીશ કે ભાઈ, પાલનપુરના જે કોઈ બીજા આવું કરતા હોય, પહેલાં પાલનપુરમાં પૂરું પાડે, પછી બહાર જાય. પહેલાં આપણું ઘર, જે કે આપણું ઘર પાલનપુર છે, તો પાલનપુરને પહેલાં ખવડાવીએ, પછી બહાર જઈએ. આપણો ધર્મ છે કે બહાર પણ આપણે ખવડાવવું જોઈએ, પણ આપણું ઘર ભૂખ્યું રાખીને નહીં.
આ જે સેવા તમે પૂરી પાડો છો સતત છેલ્લા 12એક વર્ષથી, તો એના માટેની તમારી ઇન્સ્પિરેશન કોણ છે?
ઇન્સ્પિરેશન તો બસ આ બધું જોઈને, સેવા કાર્ય જોઈને અમને ઈચ્છા થઈ અને પહેલાં કંથેરિયામાં કરતા હતા અને કંથેરિયાવાળાએ આ બધા પોઈન્ટ બંધ કર્યા, એટલે એમને થયું કે ભાઈ, આ બાજુનો વિસ્તારમાં માણસો રહી જાય છે જમ્યા વગર, તો અમે અમારા કાર્યકર્તાઓએ નક્કી કર્યું કે ભાઈ, આપણે પાછું ચાલુ કરીએ અને આપણે આ જ પોઈન્ટ પાછા ચાલુ કરીએ. મેં પાછા આ પોઈન્ટ ચાલુ કરેલા છે.
બ્લડ સેવા બાબતે તમે જે વાત કરી કે બ્લડ સેવા માત્ર અમે પાલનપુર બહારના વિસ્તારના લોકોને જરૂર હોય તો જ આપીએ છીએ, એનું પાછળનું કારણ શું છે?
એનું પાછળનું કારણ એવું છે કે પાલનપુરનો જો રહેવાસી હોય તો કોઈ પણ બીજા સગા સંબંધી કે કોઈ પણને બોલાવીને બ્લડ પૂર લઈ શકે છે, પણ બહારના વ્યક્તિના જોડે કોઈ હોય નહીં. એક તો અહીંના બ્લડ બેંકવાળા પૈસા પણ એના જોડેથી લઈ લેતા હોય છે. એના કરતાં મેં વિચાર્યું કે બહારના પેશન્ટને આપણે બ્લડ આપીએ, જેથી એને જરૂરિયાત પણ પૂરી થાય અને એના પૈસા પણ બચે.
અચ્છા, કોરોના દરમિયાન પણ તમે સેવાઓ આપેલી છે, એ સેવાઓના તમને અનુભવ કેવા રહ્યા?
કોરોનામાં બહુ સેવા આપી છે, કે દાખલા ઉકાળો છે, માસ્ક છે, સેનેટાઈઝર છે, ઓક્સિજન, બધું ઘણા બધા કાર્ય કર્યા છે અને બસ કરતા રહીએ છીએ.
ઓકે, તો આ હતા ભોલાભાઈ પ્રજાપતિ કે જેમણે એમની સેના દ્વારા જે કંઈ સેવાઓ આપવામાં આવે છે એ બાબતે આપણને વિસ્તૃતમાં માહિતી આપી અને એમનો હેતુ માત્ર એક જ છે કે એમને જોઈ અને પાલનપુરના જે બીજા પણ સેવાભાવી લોકો છે કે જેમને સેવા કરવાનો મતલબ ઈચ્છા છે, અંદર હૃદયથી ઈચ્છા છે, તે લોકો આમાં જો પોતે એમની પાસે સમય ના હોય અથવા એમની પાસે કોઈ ટીમ ના હોય તો એમના આ વાનર સેના દ્વારા પણ એ તેઓ પોતપોતાની પોતાની રીતે પોતાની ક્ષમતા મુજબ, શક્તિ મુજબ ફાળો આપી અને આ ભૂખ્યાને ભોજન કરાવી અને પુણ્યનું ભાથું ભરી શકે છે. Bharat Thakor, Today News Channel, Palanpur.